અમદાવાદના દરિયાપુરમાં ડોક્ટર પર છરીથી હુમલો થયાનું સામે આવતા ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક વિગતો મુજબ દર્દીના ઇલાજ કરવા બાબતે થયેલી તકરારમાં હુમલો કરાયો હતો. ડોક્ટર પર હુમલાની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. વિગતો મુજબ દરિયાપુરમાં લોખંડવાલા હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલો કરવામાં આવ્યો છે. ડોક્ટર સફવાન પર કોઈ દર્દીના ઇલાજ બાબતે થયેલ તકરારમાં છરી વડે હુમલો કરવામાં આવતા તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. વિગતો મુજબ દર્દી બહારથી ઝઘડો કરીને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે આવ્યો હતો. જો કે ડોક્ટરે અન્ય સર્જન સારવાર આપશે તેમ કહેતા દર્દીએ છરીથી હુમલો કર્યો હતો. અવારનવાર લૂંટારુઓ દ્વારા મહિલાઓને ટાર્ગેટ બનાવીને ચેઇન સ્નેચિંગની ઘટનાને અંજામ આપવામાં આવતો હોય છે. એવામાં જૂનાગઢમાંથી આ પ્રકારનો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક મહિલા રસ્તા પરથી પસાર થઈ રહી હોય છે અને એવામાં બાઇક પર સવાર બે અજાણ્યા શખ્સો આવીને મહિલાની ગળામાંથી ચેનને ચીલઝડપે લૂંટીને ફરાર થઈ જાય છે. જૂનાગઢમાં કેશોદમાં મહિલાના ગળામાંથી સોનાની ચેઇન લૂંટી મોટરસાયકલ પર આવેલા હેલ્મેટધારી બે બાઇક સવાર લૂંટ કરી રફુચક્કર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મહિલાના ગળામાંથી એક પોઈન્ટ સિત્યોતેર લાખની કિંમતનો એકત્રીસ ગ્રામની ચેઇન ઝૂંટવીને આરોપીઓ ફરાર થઈ ગયા છે. કેશોદના અમૃતનગર અને જોલી પાર્ક વચ્ચે આ ઘટના બની હતી. આ સમગ્ર મામલે પોલીસે નાકાબંધી કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ભોનેકા ગામે સિત્યોતેર વર્ષના વૃદ્ધા ઉપર બળાત્કારની ઘટના બની છે. દસ દિવસ પહેલા જ વૃદ્ધા પોતાની દીકરી જામનગર રહેતી હતી, ત્યાંથી પોતાના વતન ભોનેકા ગામે ઘરે આવ્યા હતા. બળાત્કાર કરનાર શખ્સ પહેલા વૃદ્ધાના ઘરના નલિયા દૂર કરી ઘરમાં ઉતર્યો હતો અને પહેલા નાણાંની માંગણી કરી હતી અને ત્યારબાદ તેમના પર બળાત્કાર કરી ફરાર થઈ ગયો હતો. હાલમાં વૃદ્ધાને સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા છે. ઘટનાના પગલે ડીવાયએસપી સહિતનો સ્ટાફ હાલ આ અંગે કામે લાગ્યો છે.